નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે. તમે જો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આગામી દિવસોના વીડિયો મળી રહે. આજે આપણે ફરી એક વખત જીરા વિશે વાત કરીશું. આજે તારીખ છે પાંચ એક બે હજાર ચોવીસ. તમે જાણતા જ હશો અને આપણે અગાઉના વિડીયોમાં પણ જણાવ્યું હતું કે છેલ્લા બે દિવસથી જીરાના ભાવમાં સુધારો જોવા મળ્યો છે. ત્યારે આજે જો વાત કરીએ તો આજે પણ જીરાના ભાવમાં સુધારો જોવા મળ્યો હતો, જે નીચા ભાવમાં સો રૂપિયાથી લઈ એકસો પચાસ રૂપિયા સુધીનો સુધારો આજરોજ જીરાના ભાવમાં જોવા મળ્યો હતો. ત્યારે આજે ભાવ કેવા રહ્યા તે જાણીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં આજરોજ જે ચાલુ જીરું હોય છે, એટલે કે જે નીચામાં નીચી ક્વોલિટી હોય છે, તે જીરાનો ભાવ પાંચ હજાર બસોથી લઈ પાંચ હજાર ચારસો સુધી બોલાયો હતો. જ્યારે એવરેજ જીરાની જે ક્વોલિટી હોય છે તેનો ભાવ પાંચ હજાર ચારસોથી લઈ પાંચ હજાર આઠસો સુધી બોલાયો હતો. જ્યારે મીડિયમ રેન્જ જે જીરું હોય છે તેનો ભાવ પાંચ હજાર આઠસોથી લઈ છ હજાર ત્રણસો સુધી બોલાયો હતો. જ્યારે બેસ્ટ જે ક્વોલિટી હોય છે તે ક્વોલિટીનો ભાવ છ હજાર ત્રણસોથી લઈ છ હજાર ચારસો સુધી બોલાયો હતો. તો જ્યારે જે સારામાં સારી ક્વોલિટી હોય છે, એટલે સુપર ક્વોલિટી બેસ્ટ જે મોટો દાણો હોય છે તે ક્વોલિટીનો ભાવ છ હજાર ચારસોથી લઈ છ હજાર પાંચસો સુધી બોલાયો હતો. જ્યારે ઊંઝા માર્કેટની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં આજરોજ એક હજારથી લઈ એક હજાર પાંચસો સુધી બોરીની આવક નોંધાઈ હતી. જ્યારે જે વેપારીઓ પાસે પણ જે સ્ટોક હોય છે તે સ્ટોકનો પણ તેઓ વેપાર કરતા હોય છે. આમ જોઈએ તો આજે એકંદરે જીરાના ભાવમાં સો રૂપિયાથી લઈ એકસો પચાસ રૂપિયા સુધીનો વધારો જોવા મળ્યો હતો.